આ વધારો અમારે તહા દે કે એક લાખ એક લાખ એ દે દે સી ઓ દે દે હું 10 માં રા ઓ અમે એ ટાનેબો ના હું તો હું તો એ જતી જાય એ હવે તાન કે કે આપણ દેખો એ તાતરે ઓદરી ઓદરી એ ઓદરી હવે તું મી દે ઓદરી ઓદરી હવે તો

ধৰি দল দিয়ে দিয়ে

Mm hmm. Mm hmm. Oh, dia di tempatnya.